Friends, welcome to Meaning in Gujarati channel. Handsome. Handsome શબ્દનો અર્થ નમણું, દેખાવડું, સોહામણું, રૂપાળું, છબીલું, અભિરૂપ, સુંદર, રૂપવાન, અલબેલું, બાંકું, ફૂટડું, સિક્કાદાર, છૂટા હાથનું, ઉદાર, ભવ્ય કે વિપુલ થાય છે. હેન્ડસમ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a handsome lad. અર્થાત તે એક દેખાવડો છોકરો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Samir is tall, dark and handsome. અર્થાત સમીર ઊંચો, શ્યામવર્ણો અને દેખાવડો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The waitress received a handsome tip. એટલે કે વેઇટ્રેસને સારી એવી ટીપ મળી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.